બજેટમાં થયું આ સસ્તું. કેન્સરની ત્રણ દવાઓ, મોબાઈલ ફોનના charger, solar sets, X-ray machine, fish product, ચામડાનો સામાન, પ્લેટિનિયમ, તાંબાનો સામાન, ઇમ્પોર્ટેડ જ્વેલરી, ઇલેક્ટ્રિક ગાડીઓ, વીજળીના તાર અને સોના અને ચાંદીના ઘરેણાં. ભારતીય ક્રિકેટ ટીમ પહોંચી શ્રીલંકા. ભારતીય cricket team white ball series માટે શ્રીલંકા પહોંચી છે. વનડે મેચમાં રોહિત કેપ્ટન રહેશે. ટી20માં સૂર્યકુમાર કેપ્ટન રહેશે. શ્રીલંકા સામે થ્રી ટી20 અને થ્રી ઓડીઆઈ મેચની શ્રેણી રમાશે. ટી20 મેચ 27, 28 અને 30 જુલાઈએ પલ્લેકેલેમાં રમાશે. ઓડીઆઈ મેચ 2, 4 અને 7 ઓગસ્ટે કોલંબોમાં રમાશે. સ્થાનિક પોલીસની રહેમ નજર હોવાથી બુટલેગરો દારૂનું કટિંગ કરતા હોવાની ફરિયાદ ઉઠી છે. દરિયાપુરમાં જેપી સ્કૂલની સામે આવેલી નવી હવેલી પોળમાં રહેતા બુટલેગર રાજ ઉર્ફે નનૌ દિલીપભાઈ પ્રજાપતિએ રાજસ્થાનમાંથી દારૂનો જથ્થો મંગાવ્યો હતો. મોડી રાતે દરિયાપુરના બુટલેગરો દારૂ લેવા આવ્યા હતા. આ માહિતી સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમને મળતા મોડી રાત્રે દરોડા પાડ્યા હતા. પોલીસને પોળમાં આવતા જોઈને ત્યાંથી પાંચ બુટલેગરો ભાગી ગયા હતા. જ્યારે પોલીસ થાને પહોંચી ત્યારે 1151 બોટલ અને ત્રણ ટુ વ્હીલર જપ્ત કરવામાં આવ્યા હતા. ધર્મેન્દ્ર શાહની હલકાપટ્ટી કરાયા પછી એએમસીના નવા પ્રભારીની જાહેરાત. પૂર્વ ગૃહ રાજ્યમંત્રી અને પ્રદેશ મહામંત્રી રજની પટેલની નવા પ્રભારી તરીકે નિમણૂક કરવામાં આવી છે. જાહેરમાં થૂંકતા 132 લોકો દંડાયા, 15 હજારથી વધુનો દંડ વસૂલ્યો. જાહેરમાં થૂંકતા લોકો સામે દંડાત્મક કાર્યવાહીની શરૂઆત એએમસીએ 24 ફેબ્રુઆરીથી શરૂ કરી હતી. ત્યારથી લઈને આજ સુધીમાં અનેક લોકો સામે જાહેરમાં થૂંકતા દંડાત્મક પગલાં લીધા છે અને આગામી દિવસોમાં પણ આવા ઝુંબેશ ચાલુ રહેશે. નવી ઇન્કમ ટેક્સ પદ્ધતિમાં 3 લાખ વાર્ષિક આવક સુધીના લોકોને ટેક્સ મુક્ત કરાયા. 3થી 7 લાખની આવક ઉપર 5% ટેક્સ ભરવો પડશે, જ્યારે 7થી 10 લાખની આવક ઉપર 10% ટેક્સ ભરવો પડશે. 10થી 12 લાખની આવક હશે તો 15% ટેક્સ ભરવો પડશે. 12થી 15 લાખની આવક હશે તો 20% ટેક્સ ભરવો પડશે અને 15 લાખથી વધારે આવક હશે તો 30%થી વધુ ટેક્સ ભરવો પડશે. આવી જ ન્યૂઝની અપડેટ માટે અમારી ચેનલ TNE મીડિયાને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.